એ તમારે હવે અંશને કઈક કેવું છે, એને સમજાવો જરા ખરખાએ કાંઈક હવે.
કા શું થયું? શું કર્યું એને એવું બધું?
એને જ પૂછી લો તમે, એટલે તમને ખબર પડે હવે.
અને શું કર્યું કે તો મને તું.
હું ને મમ્મી છે ને બેંકમાં ગયા હતા ને, તો એક આંટી છે ને બેંક વાળા અંકલને પૂછતા હતા કે મારું બેલેન્સ ચેક કરી દો.
તો એમાં વળી શું થઈ ગયું?
હજી આગળ સાંભળો હું કે પછી મને કહેજો.
હા તો કે જઈએ હવે આગળ શું થયું તું પછી?
એ અંકલ ક્યારના જવાબ જ નહોતા દેતા, તો એ મેં આંટીને ધક્કો મારી દીધો અને આંટી પડી ગયા. એનું બેલેન્સ હાવ નબળું છે, હાવ બેલેન્સ રાખતા જ નતા આવડતું. એમાં મારી શું ભૂલ? એમાં મેં શું કર્યું?
કે છે મારા હાથમાં શું છે?
ચોકલેટ.
હું ચોકલેટ આવે કે ચોકલેટ હોય કે નાનો છોકરો છું?
તો કાજુ બદામ?
કાજુ બદામ નથી.
તો તમારા હાથની મુઠ્ઠીમાં શું છે મને થોડી ખબર યાર હવે.
એટલા વર્ષથી અમારે ભેગી રહે તોય તને ખબર નથી કે મારા હાથની મુઠ્ઠીમાં શું છે?
તો પણ તમારા હાથની મુઠ્ઠીની મને થોડી ખબર હોય. હું કઈ અંતર્યામી તો નથી તમારા હાથની આંખ બંધ કરું તમારા હાથની મુઠ્ઠીનું મને દેખાઈ જાય યાર.
કે કે હાલ કે
મને નથી ખબર હવે.
ખબર જ હોય ને, બોલ તો.
પણ નથી ખબર, ના પાડું તો બોલતો.
ચાવી છે આ, જો આ ચાવી. એટલી ખબર નથી તને?
હા તો તો કે મને થોડી ખબર તમે મુઠ્ઠીમાં ચાવી લઈને આવ્યા આવે.
તો તું તો મને એમ કેતી હોય કે તમને એટલી ખબર, એટલા વર્ષથી અમારે ભેગા રહ્યો તો તમને ખબર નથી પડતી કે મારે શું ખાવું હોય ને મારે ક્યાં જવું હોય ને, મને ક્યાંથી ખબર પડે? તો તારે બોલવાનું, તારે ક્યાં જવું, સમજાણી વસ્તુ?
હા
તારે બોલીને કહેવાનું કે મારે આ ખાવું છે, મારે આ જાવું છે અહીંયા, તો મને ખબર પડે ને કે એમને ખબર પડે? હા રિહાઈને બેહી જાય કે ભાઈ મારે આ ખાવું, તો તમને ખબર ના પડી ને એટલા વાર અત્યારે રહ્યો છો ભેગા.
ભલે હો.
સમજાઈ ગયું ને વાત?
હા હા ને.
હા હવે મૂક લાય, હું ઝાડુ મારી દઉં, તું આરામ કરી લે જા. હમ. હા કાકા. હા કાંઈ નઈ, જો કાંઈ નઈ, આ ઝાડુ મારું છું. હા માસા, હા હા કાંઈ નઈ, આ ઝાડુ મારતો હતો જરાક આજ. હા હા હાથી દાદા ઝાડુ મારું છું હું. હા કોણ મામાની ચાચીની?
શું કરે છે તું આજ? કેમ યાદ કર્યું?
હા ઝાડુ મારું છું. હા
માઇક લઈ લ્યો, આખા ગામમાં શેરીએ ને શેરીએ કઈ આવો કે મેં ઝાડુ આજ માર્યું, આખા ગામમાં કઈ આવો. હા કાકા, ઝાડુ મારી, હા મેં છે ઝાડુ મારું, ઝાડુ બે લાદીમાં માર્યું, ગામ આખા ખબર પાડી દીધી, ઝાડુ મારું ઝાડુ મારું. એ ખોલો હવે, ખોલો.
બે રાણી.
એ જુગારી ત્રીજી રાણી આયા ઊભી છે. શ્રાવણ મહિનો પૂરો થયો તો જુગારનું ભૂત ના ઉતરું આને.
જુગારી સુધરસ નહીં કોઈ દી. હવા નવા રહ્યા. તમને ખબર, આ નીચે વાળાનો છોકરો ખાલી સાયકલમાંથી પડી ગયો ને તો એને બે હજાર નો ખર્ચો આવ્યો, બે હજાર નો.
શું વાત કરે?
હા તો ઓય, આ ડ્રેસ તો જો કેવો મસ્ત છે યાર.
હા, તો મગાવી લે ને.
ક્યાંથી મગાવું? બે હજાર નો છે, બે હજાર નો. એ હાલો, મારે કામ પતી ગયું, આપણે જઈ આવીએ.
હા
જાવું છે ને તો એક કામ નીકળી જાય ત્યાંનું, આપણે બહારનું કામ છે.
હા, પણ હું તને શું કહું, મારે ઓલું ગાડીમાં પેટ્રોલ પતી ગયું, જરાક પુરાવીને હમણાં થોડીક વારમાં આવું, પછી જાય આપણે.
ગાડીમાં કોઈ દી પેટ્રોલ હોય જ ને. ગાડીમાં છે ને પેટ્રોલ પુરાવીને જ રખાય. બે હજાર નું તો પેટ્રોલ પુરાવેલું જ હોય. કેટલાનું? બે હજાર નું. ખબર પડે કે નહીં?
હા, મને એક વસ્તુ યાદ આવી, મારે તને ઓલા બે હજાર રૂપિયા આપવાના છે ને, હું તારી પર લઈ ગયો તો લે ને, આ લઈ લે.
પણ મેં ક્યાં માંગ્યા? વાંધો નહીં, રાખો તમ તારે.
અરે તું અરે તું રાખ ને પણ હવે.
ના ના, હવે હલ્યો તમ તાર. મેં
હા, પણ તે માયગા નથી, પણ તું રાખ, આ તો મને યાદ આવી ગયું. હવે હું તને શું કહું, આજ પછી છે ને તું મને એક રૂપિયો કોઈ દી આપતી ન, ગમે એટલી વાર માગું, ગમે એમ કરું ને, મને એક રૂપિયો તારે આપવાનો નહીં.
પણ મેં ક્યાં ના પાડી?
નહીં, ના નથી પડી, આ તો હું તને કહું છું, બરાબર?
હા તે વાંધો નહીં, હું નહીં આપું. મેં ક્યાં તમને ના પાડી? તમે સામેથી મને કહીને કે આપતી ને હવે દઈશ જ ને, જોજો ખબર પડે તમને.